ગીર સોમનાથના આંકોલાલી ગામે બે વર્ષ અગાઉ ગામના માથાભારે શખ્સોના હુમલાનો ભોગ બનેલા અને યુવકનો જીવ ગુમાવનાર હિજરતી પરિવાર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ન્યાયની માંગણી સાથે ઉપવાસ ઉપર ઉતર્યા હતા.
આપ નિહાળી રહ્યા છો તે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર કચેરીના દ્રશ્યો છે, જ્યાં બે વર્ષ પહેલા ઉના તાલુકાના આંકોલાલી ગામે ગામના જ માથાભારે શખ્સોના ત્રાસથી હિજરત કરેલ પરિવાર ન્યાયની માંગ સાથે ઉપવાસ પર ઉતર્યો છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો ઉના તાલુકાના આંકોલાલી ગામે તારીખ તેર નવ બે હજાર બારની રાત્રિના અનુસૂચિત જાતિના પરિવાર પર ગામના જ માથાભારે શખ્સોના ટોળાએ કાયદાની એસીથી તેસી કરી હુમલો કર્યો હતો અને મકાનને આગ ચાપી દીધી હતી, જેમાં આ પરિવારના લાલજી કાળા સરવૈયા નામના સત્યાવીસ વર્ષીય યુવકને સળગાવી દેવાની હિચકારી ઘટના બની હતી. આ બાબતે ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં અગિયાર શખ્સો વિરુદ્ધ ગુનો પણ નોંધાવવામાં આવ્યો હતો. આ ઘટના બાદ હતપ્રભુ બનેલા પરિવારને આ ગામમાં તેની સલામતી ન જણાતા ગામ છોડવાની ફરજ પડી હતી અને સરકારને હિજરતી જાહેર કરવા દાદ માંગતા સરકારે આ પરિવારની આંકોલાલી ગામે ખેતીની જમીન અને મકાન પ્લોટ સહિતની મિલકત સરકાર હસ્તક લઈ હિજરતીનો જાહેર કર્યું હતું. પરંતુ ત્યારબાદ આ હિજરતી પરિવારની કોઈ નક્કર વ્યવસ્થા કરવામાં ન આવતા છેલ્લા કેટલાય સમયથી આ પરિવાર યાતના ભોગવી રહ્યું છે. સાંભળો યાતના આ પીડિત પરિવાર પાસેથી જ.
અમે ન્યાય માંગવા આવ્યા. અમને જમીન ને મકાન નથી, અમે જમીન ને મકાન વિહોણા થઈ ગયા. હમ
ક્યારે બનાવ બન્યો તો?
તેર નવ બારના
શું બનાવ બન્યો તો?
એટલે ગામ લોકોએ, અમારું એક જ ઘર છે હતું દલિતોનું, એટલે ગામ લોકોએ કોઈ છોકરીનો આક્ષેપ નાખી ને અમારા ઘર ઉપર હુમલો કર્યો. એટલે દીકરો તો ઘેર હતો, અમારા કોઈ ક્યાંય ગયા નહોતા, એટલે ઘરમાં હૂતો હતો. એટલે બધાએ ઘેરો કરી અને ઘરની ઉપર બધા સડી ગયા ને આગ સાંપીને છોકરાને જીવતો મારી નાખ્યો. અને અમને પણ ખૂબ પથરા માર્યા, એટલે અમે બધા બેહોશ થઈ ગયા. હમ પછી પછી અમે એકસો આઠને ફોન કર્યો તો એકસો આઠવાળા આવ્યા તો એને અંદર આવવા દીધા નહીં.
પછી શું થયું બાપા?
હમ પછી એકસો આઠવાળાએ પોલીસને બોલાવ્યા હોય ને પછી આવ્યા હોય, પોલીસ આવ્યા એટલે અમારો બચાવ થયો. હમ
એ ઘટના પછી શું થયું?
એ ઘટના પછી અમને ઉના લઈ ગયા સરકારી દવાખાને. એટલે અમે અહીંયા દવાખાને દાખલ રહ્યા અને આ બધી કાર્યવાહી કરી કે ભાઈ અમે હવે અહીંયા રહેવા જઈ શકીએ એમ નથી, એટલે અમને બીજે મકાનને રહેવાની વ્યવસ્થા કરી દો. તો અમને ઘણા ગામ ફેરવ્યા, પછી દેલવાડા જમીન સરકારી નીકળી તો એ અમે કબૂલ કરી કે હા અમને અહીંયા આપો. તો અમને હિજરત જાહેર નહોતા કર્યા. પછી પાછા કલેક્ટર સાહેબે અમને હિજરત જાહેર કર્યા. એને કેટલા મહિના થઈ ગયા, લગભગ સાત આઠ મહિના થઈ ગયા. તો અમે વાટે ને વાટે બેઠા. હવે અમને
બાપા, તમને હિજરત જાહેર કર્યા ત્યારે તમે સરકારને કેટલી જમીન સુપ્રત કરી છે અને શું શું સરકારને સુપ્રત કર્યું છે?
અમારી જે જમીનને મિલકતને મકાન હતા એ સરકારને આપી દેવાની અમે બાંયધરી લખી આપી.
પંદર વીઘા જમીન, સાડા ચૌદ વીઘા અને મકાન, એટલે એના બદલામાં અમને પ્લોટ આપ્યા ખાલી, એની ઉપર કોઈ બાંધકામ થયું નથી. ને આપ્યા કેવી જગ્યાએ કે પાણી ભરાય એવી જગ્યાએ જ્યાં.
અત્યારે અત્યારે હવે તમારી માગણી શું છે?
અરે અમારે હવે અમને જમીન આપે, જે દેલવાડા અમને નક્કી કરાવી, અમને બતાવી ને એની રોજ કામ થયું અને એનું બધા બધું થઈ ગયું કમ્પ્લેટ. ને અટાણે કે ગામના ના પાડે એમ આગળ સાહેબ કહેતા હતા કે ગામ લોકો ના પાડે, હવે તમને બીજે આપવામાં આવશે. તો દરેક ગામના અમને ના પાડવાના છે, કોઈ ગામના ના પાડવાના નથી. તો અમારે શું કરવું? એટલે અમે અહીં બેઠા.
ઠીક, તમે ગઈકાલે આવ્યા ત્યારે શું ઘટના બની હતી?
અમને એટલે ગઈકાલે આવ્યા એટલે અમને પોલીસવાળા લઈ ગયા, કાંઈ બેહાય નહીં,
પછી
પૂરી દીધા. એટલે અટાણે અમને છોડ્યા, એટલે પાછા અમે આવ્યા. હમ એટલે અમે આ પ્રશ્ન અમારો હલ નહીં થાય ત્યાં લગી અમે જવાના નથી.
મારું નામ પિયુષ કાળા સરવૈયા, ગામ અકોલાળી, તાલુકો ઉના, અત્યારે ગીરગઢડા તાલુકો છે. અમારે તેર નવ બે હજાર બારના રોજ અમારે સવારે આઠક વાગે બનાવ બનેલો. ગામ લોકો એક એકત્રિત થઈ ગયેલા બધા અને પથ્થરમારો એ રીતનો કરીને અમારા ઘરને બધાને જે બાકીના સભ્ય હતા બધાને ઈજા પહોંચાડીને મારો ભાઈ ઘરમાં જે ઘરમાં સૂતો હતો તેની ઉપર એ પથ્થરની એ રીતના ઘા મારી અને એની ઉપર મકાન ઉપર ચડી અને નળિયા પથ્થર પથરા મારી અને એના માથે કેરોસીન અને એ પ્રમાણે ગોદડાને નાખી અને એને આખી ઘરને સમકત જે પ્રમાણે હતું બધું હળગાવી નાખ્યું. અમારું માલ મિલકત જે પણ હતું એ કંઈ અટાણી પાસે અમારી પાસે કંઈ હતું નહીં. અમારા કપડાં જે પણ હતું એ પહેર્યા એ પર એ જ હતું, બીજું કંઈ અમારી પાસે છે નહીં. અત્યારે અમે નથી અમારી પાસે ઘર નથી, જમીન કંઈ પણ નથી. અમારી જમીન હતી એમાં આશરે વર્ષના અઢી ત્રણ લાખ રૂપિયાની ઉપજ થતી. ત્રણ વર્ષથી અમારી પાસે એ કંઈ છે નહીં. અમે હાવ રોડ ઉપર આવી જાય. અટાણે અમારી પાસે કંઈ ખાવા કંઈ છે નહીં. અમે અનેકવાર કલેક્ટર સાહેબને અને લાગતી વખતે કચેરી બધાને રજૂઆત કરેલી, વારંવાર લેખિત અને મૌખિત, પણ એ બધી કચેરીવાળા અલગ અલગ જવાબ આપતા હતા. હજી સુધી કંઈ પણ અમારી ઉપર કંઈ પણ કરવામાં નથી આવ્યું. અમને સરકાર સિવાય સાત સાત સાતમા મહિનાની ચાર તારીખે અમને ઇજરત જાહેર કરી દીધા, તોય છતાં એ એના નિયમ હેઠળ કંઈ પણ કરવાનું આવતું હતું, હજી સુધી કંઈ પણ કરવામાં નથી આવ્યું. અમે અત્યારે રોડ ઉપર અમારા છોકરાનું શિક્ષણ બગડે, અમારા છોકરાની જિંદગી બગડે, કંઈ છે તો અમારી અમારી ઉપર કંઈ મતલબ કરવામાં નથી આવ્યું અત્યાર સુધીમાં.
જે વાત કરવામાં આવે તો સરકારે તમને હિજરતી જાહેર કર્યા ત્યારબાદ તમે સરકારને તમારી કેટલી જમીન અને મકાનને સુપ્રત કર્યું છે, શું છે વિગત?
અમારી જ્યાં અકોલાળી ગામમાં સાડા ચૌદ વીઘા જમીન આવેલી છે, એનું અમે સર્કલ ઇન્સ્પેક્ટરને મામલતદારને હરુભરુમાં અમે એનું કબૂલાતનામું આપી દીધું કે આ જમીન છે અમને તમે સોંપી દઈ. અમારા જે પલોટ હતા, બે પલોટ હતા, એ અમે જે ગ્રામ પંચાયતને અમે પલોટ સોંપી દીધા અને એને બદલીમાં અમને દેલવાડા ગામમાં બે પલોટ ફાળવી દીધા. તોય છતાં એની ઉપર અમે બાંધકામનું એક વર્ષ પહેલાં અમે ફોર્મ ભરેલું કે અમને બાંધકામ બનાવી દો, મકાન કમ્પ્લીટ બનાવી દો, તોય છતાં અમને મકાન અને રહેવાની કંઈ પણ સગવડ અમને હજી સુધીમાં કરવામાં આવી નથી.
જે વાત કરવામાં આવે તો આજે તમે પરિવારના કેટલા સભ્યો સાથે કલેક્ટર કચેરી ખાતે આમરણાંત ઉપવાસ ઉપર છો?
અમે આ અત્યારે અમે ચૌદ અમારા ઘરના ચૌદ પરિવાર એટલે કે નાના મોટા બધા આવી ગયા. એમાં અમે ચૌદ પરિવાર છતાં અમે કાલે અહીંયા કાલથી સાત તારીખથી અમે આમરણ ઉપવાસ ઉપર બેઠી ગયા હતા. અમે આખો દિવસ સુધી બેઠા અહીંયા. તે રાત્રે આઠક વાગે પોલીસ આવી અને અમારી અટક કરી દીધી અને અમને રાતના લઈ ગયા. અત્યાર સુધી અમને જેલમાં રાખ્યા. અત્યારે પાછા ત્યાંથી છોડી દીધા કે તમારે જ્યાં જવું ના જાઓ, અમારી પાસે કંઈ તમારો રસ્તો થાય એમ નથી. એટલે અમે પાછા અહીંયા પરત અમે કલેક્ટર કચેરી અત્યારે અમે પાછા હાજર થઈ ગયા.
છેલ્લે તમારી માંગણી શું છે?
બસ અમારી માંગણી અમારી રહેવાની વ્યવસ્થા, અમારા છોકરાનું જીવન બગડે એને એને માટે ભણવાની વ્યવસ્થા, પછી કંઈ પણ જમીનની વ્યવસ્થા. અમારે અટાણે રજ રોકીનું કંઈ સાધન નથી અમારી પાસે. અમે ઘર નિવારણા થઈ ગયા, અમારી પાસે જમીન નથી, જમીન નિવારણા થઈ ગયા. અમારી પાસે કોઈ આજીવિકાના અમારી પાસે કંઈ બીજી કંઈ સાધન જ નથી. અમારી પાસે જમીન હતી, એમાંથી અમે ભરણ પોષણ અમારા પરિવારનું કરતા હતા. હવે અટાણે અમારી પાસે કંઈ છે નહીં. અમે આ બસ અમારી માંગણી છે કે અમારે આ જે પ્રશ્ન છે અમારે સોલ્વ થાય. એના માટે જ્યાં લગન અમારો પ્રશ્ન નહીં સોલ્વ થાય ત્યાં લગન અમે જિલ્લા કલેક્ટર કચેરી હમણાં ઉપવાસ ઉપર અમે બેઠવાના છીએ. ભલે અમે અહીંથી હવે મરી જાય, કારણ કે અમે રોડ ઉપર અમે મરી છે, એના કરતાં કલેક્ટર કચેરીમાં મરીએ તો અમારા બીજી જ્ઞાતિવાળાના કોઈ પણ પ્રશ્ન હલ થઈ શકશે એમ. અમારા તો કદાચ નહીં કરે તો વાંધો નહીં, પણ અમારા બીજા કોઈ જ્ઞાતિના પ્રશ્ન થાય એવી અમારી માંગણી છે એમ.
જે તે સમયે બિહારની યાદ અપાવતા ગીર સોમનાથ જિલ્લાના આંકોલાલી ગામની આ ઘટના બાદ ન્યાય મેળવવા અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આથી આ પરિવારના ચૌદ સભ્યોએ જિલ્લા કલેક્ટર કચેરી ઉપવાસ કર્યો છે. ત્યારે સ્થાનિક લોકો પણ આ પરિવારની બહાર આવી સરકારને આ પરિવારને ન્યાય આપવાની માંગ કરી રહ્યા છે.
હું ગિરીશ ભજગોતર, પૂર્વ વેરાવળ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન છું અને દલિત સમાજનો યુવા એક આગેવાન તરીકે કામ કરું છું. મારે સરકારશ્રીને મારે એટલું જ કહેવું છે, મારી રજૂઆત કરવી છે કે બે હજાર બારમાં ઉના તાલુકાના આકોલાલી ગામે જે બિહારને પણ શરમાવે એવી જે ઘટના બનેલી, સમગ્ર ગુજરાતની મીડિયા અને સરકારે પણ જેની નોંધ લીધી, આવા જઘન્ય બનાવની અંદર દલિત સમાજના જે એક યુવાનને ઉપરથી કેરોસીન છાંટી પથ્થરમારો કરી અને તેમને જીવતો સળગાવી દેવામાં આવેલ. આ બનાવના બનાવ બન્યા પછી સરકારશ્રીએ આની નોંધ લીધી, આ લોકોને હોસ્પિટલમાં સારવાર આપી અને એ પછી એ ગામમાં રહી શકે એમ નહોતા, એટલે સરકારશ્રીની યોજના પ્રમાણે એમને હિજરતી જાહેર કરી અને બીજા ગામમાં એને રહેવાની અને ખાસ કોમ્પોનેન્ટ પ્લાનની અંદર એને રહેવાની જમીનની તમામ સુવિધાઓ ઊભી કરવાની હતી. એને આજે બે વર્ષથી પણ વધુ સમય વયો ગયો છે અને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબે જે હિજરતી જાહેર કરવાના હતા એમાં ગીર સોમનાથ જિલ્લા પોલીસ તંત્ર અને કલેક્ટર તંત્રએ એમાં સહયોગ આપી અને હિજરતી જાહેર કરવા માટેની દરખાસ્ત સરકારમાં મોકલી. સરકારે હિજરતી જાહેર કર્યા બાદ જે આ લોકોને સુવિધા આપવાની થતી હોય કે એમને જ્યાં જમીન જે સરકારને સુપ્રત કરી છે, એમના જે મકાન સરકારને સુપ્રત કર્યા છે, એ જ વ્યવસ્થાઓ દેલવાડા ગામમાં એ લોકો અત્યારે હાલમાં બીજાના ભાડાના મકાનમાં રહી છે, ત્યાં એને એ સુવિધાઓ ઊભી કરી દેવી જોઈએ. અને બે વર્ષથી વધારે સમય થયો છે છતાં પણ હજુ સુધી આ વ્યવસ્થાઓ ઊભી નથી કરવામાં આવી. એટલે મારી સરકારશ્રીને રજૂઆત છે કે અમારા દલિત સમાજ ગરીબ સમાજ છે, પછાત સમાજ છે, એટલે આ સમાજ અત્યારે એના નાના નાના બાળકોને લઈ એનું શિક્ષણ બે વર્ષથી બગડે છે, એનો જીવન નિર્વાહ માટે એની કોઈ વ્યવસ્થાઓ નથી. એટલે તાત્કાલિક ધોરણે સરકારશ્રી ગંભીર નોંધ લઈ અને તાત્કાલિક અસરથી તેમને જમીન ફાળવે અને કોમ્પોનેન્ટ પ્લાનની અંદર જે ગુજરાત સરકારની જે સ્કીમ છે એની અંદર એને મકાનો બનાવી દેવામાં આવે અને એના માટેની જે સરકારશ્રીની જે યોજનાઓ છે એમાં એને રહેવાની અને એની જમીનની વ્યવસ્થાઓ ઊભી કરે તેવી સરકારશ્રીને મારી ઉગ્ર રજૂઆત અને મારું નિવેદન અને મારી વિનંતી છે.
ગામમાં માથાભારે શખ્સોના આતંકમાં પરિવારનો યુવાન ગુમાવી ચૂકેલા આ પરિવાર ન્યાયની માંગ સાથે છેલ્લા ઘણા સમયથી સરકાર અને સરકારના પદાધિકારીઓ પાસે અનેક દુહાર લગાવી ચૂક્યો છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ન્યાયની માંગ સાથે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉપવાસ પર બેસેલા આ પરિવાર સામે તંત્રએ જાહેરનામાનો દંડો ઉગામી પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આ પરિવાર દ્વારા ફરી કલેક્ટર કચેરી ખાતે ઉપવાસના હાથ ધરી જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી ઉપવાસ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. જોકે આ બાબતે જવાબદાર તંત્ર મીડિયા સામે આવવા તૈયાર નથી અને સૂચક ચૂપકીદી ધારણ કરી લીધી છે. ત્યારે આ હિજરતી પરિવારને ન્યાય મળશે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. રાકેશ પરડવાનો report, S nine news, Gir Somnath.